ઓય, ચાલો ખાવા.
હવે ખાવા આવી તો લોટલી.
રોટલી વાળા.
તો અમારી આજે રુચિતા બેન રોટલી ઘડતે હુએ ગોળ ગોળ કરે કે ના, મસ્તીની ગોળ ગોળ જ કરે. વાહ
મસાલા આવડે હો, જા.
વાહ રે વાહ ઋષિ, રોટલી અસલની ગોળ ગોળ થાય હો. એમાં લોટાઈ નાખવો પડે,
હમ
નો નાખીએ તો કાં થાય?
એ છોટે જાય. લે છોટે લે.
અરે ઋષિ,
ઈંડા બની ગયા છે.
પિંડા બની ગઈ હે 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 હે.
એ એ રસી, ઈ કહેવાય કે હાલો રોટલી બનાવવા, તમારે કોઈ જમવું હોય આવો.
હલો જમવું તો હલો બકાલુ, હલો બકાલુ.
રોટલી ઘડો કે બખાલો હશે કઈ ખબર પડે નહીં.
જમવા આવો.
મારે ગોલ કરતા હતા.
તો આ રોટલા કે કે રોટલા કે કે
તો અમારી રુચિતા રોટલી ઘડે છે મિત્રો, જોઈ લ્યો કે ક્યાં નકશાની બનાવે કોઈ ખબર નથી એમ. જો
ભારતનો નકશો છે. ભારતના નકશા જેવી ને ભારતનો નકશો છે.
કાં પછી ગોળ ગોળ બને.
આમાં આ લઈ આવી.
તો અમારી સિંટુડી અહીંયા હોઈ ગઈ,
આ જો જોઈએ, આ એક આ હુતી ને કા હુતી.
ટેનુડી વાં હોઈ ગઈ. આખી રાતનો ઉજાગરો હતો ને સિંટુડીની ટેનુડીને તે બે હોઈ ગયું છે. જો ને રુચિતા અટાણે રોટલી ઘડે.
હું રોટલી કરવાની, આ બેઠા બેઠા હું નીંદર કરે.
હા એ હુવા દે, એની મરાય નહીં, એની સુવા દ્યો.
ઉભા રે તો સુવા દેવા.
હા હક હુતા એની હક નથી લેવા દે.
જોજો મિત્રો, અમારે
હા જોજો મિત્રો, રુચિતા રોટલી બનાવે.
અગલી મોટી કરવાની હે હું.
પછી બધાયની ખબર મોકલજે એક એક રોટલી
એ હા એ હા ફોટો મોકલાવી.
ફોટો મોકલાવી, રોટલી નહીં મોકલાવી.
હમ હમ
રુચિતાની રોટલી તો એક નંબર બને, ગોળ ગોળ ગદન. વાહ
એ લોટ આ તો એ બાપા તા સુધી રોટલી કર.
વાહ, મસ્ત મજાની હો, ગોળ ગોળ જ બને રોટલી રોટલી.
અહીં બતાય, આમાં બતાય,
જોવા
આમ બતાવીએ, ઉસી કરીએ.
ઉસે થાય તો તોડે ગયા.
હા કર, નહીં તૂટે, ઉસી કર.
જોરથી ખાટલા મૂકે દે, નીચે જ રીતો મૂકે છે પાણી.
સરસ, વાહ.
એ મૂકે દે પાણી ચાલુ કરી.
અહીં કર, કેવી મસ્તીની થઈ. વાહ, મસ્તીની બનાવી.
હલો, કેમ છો? અમે મજા. અમે લોટલી ઘડે છે તો મિત્રો અમારે જય માતા જય માતાજી. હું છું રુચિતા બેન કેશવાળા, કેશવાળા નામ છે મારું.
અમે
પછી ખાવાનું હે, વિયારો કરવાનું હે.
પછી તમારે વ્યારો કરવાનો હે કા?
હા, પછી અમારે વિયારો કરવાનો.
હા,
જો આ તો હું કરે જો જો.
આ તો ના વાગ્યા. તું તારું કર ને, તું રોટલી કર ને, રોટલીમાં ધ્યાન દે.
હેલો, કેમ છો મિત્રો? અમારે રોટલી કરવાની છે.
હા.
હલો, અમારે વિડિયોની એન્ડ કરવાની છે. હા, જય માતાજી. મિત્રો, અમારે હું રોટલી કરું છું જો.